તો સુરતના રાંદેર ખાતે આવેલા એસએમસી સંચાલિત હેલ્થ સેન્ટરમાં ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. સુરત એસએમસી સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદાર સગર્ભા સ્ત્રીઓ રૂટીન ચેકઅપ કરી રહ્યા છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સામાન્ય રીતે સગર્ભા સ્ત્રીઓ રૂટીન ચેકઅપ નિષ્ણાંત નર્સ કરતા હોય છે, જે નિષ્ણાંત નર્સ દ્વારા બ્લડ પ્રેશર અને વજન અંગેની મહત્વની માહિતી ફાઇલમાં લખતા હોય છે, જે માહિતી હેલ્થ સેન્ટરના મેડિકલ ડોક્ટરને આપવાની હોય છે. જે માહિતી પ્રમાણે મેડિકલ ડોક્ટર જરૂરી પ્રિસ્ક્રિપ્શન લખી દવાઓ આપે છે, પરંતુ અહીં કંઈક અલગ જ નજરનું જોવા મળી રહ્યું છે. તો આ તરફ સુરતથી એક ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે, જેમાં સુરતના રાંદેર ખાતે આવેલા એસએમસી સંચાલિત હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદાર સગર્ભા સ્ત્રીઓ રૂટીન ચેકઅપ કરાવી રહ્યા છે, જેનો એક વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં, જેમાં સામાન્ય રીતે સગર્ભા સ્ત્રીઓ રૂટીન ચેકઅપ નિષ્ણાંત નર્સ કરતા હોય છે, જે નિષ્ણાંત નર્સ દ્વારા બ્લડ પ્રેશર અને વજન અંગેની મહત્વની માહિતી ફાઇલમાં લખતા હોય છે, જે માહિતી હેલ્થ સેન્ટરના મેડિકલ ડોક્ટરને આપવાની હોય છે. જે માહિતી પ્રમાણે મેડિકલ ડોક્ટર જરૂરી પ્રિસ્ક્રિપ્શન લખી દવાઓ આપે છે, પરંતુ તો અહીં તો કંઈક અલગ જ નજરનું જોવા મળી રહ્યું છે. તો સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા એસએમસી સંચાલિત હેલ્થ સેન્ટરનો એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. અહીં સગર્ભા સ્ત્રીઓનું રૂટીન ચેકઅપ નર્સ કે તબીબ નહીં, પરંતુ સફાઈ કામદાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ મામલો હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. તો આ બધી વધુ વિગત મેળવવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના સંવાદદાતા સુનિલભાઈ પ્રજાપતિ. તો જી સુનિલજી, આ વિડીયો વાયરલ થયા બાદ ચોક્કસપણે કેટલો ગંભીર મામલો સામે આવ્યો છે અને સામાન્ય રીતે સગર્ભા સ્ત્રીઓના ચેકઅપની પ્રક્રિયા કેવી રીતે થતી હોય છે?
જી, ચોક્કસથી ઘણો ગંભીર મામલો છે. સુરત મ્યુનિસિપાલિટી કોર્પોરેશન જે છે સંચાલિત અર્બન હેલ્થ સેન્ટર જે આવ્યું છે રાંદેરમાં, તે રાંદેરના આ સેન્ટરમાં જે નર્સે આ ચેકઅપ, જે રૂટીન ચેકઅપ છે જે સગર્ભ મહિલાઓની, જે એ નર્સે કરવી છે તેની જગ્યાએ સફાઈ કામદારો કરતા નજરે પડ્યા. આ જે રૂટીન ચેકઅપ છે, બ્લડ પ્રેશરથી લઈને વજન અને આ તપાસ પછી ડોક્ટર એની જે દવા છે, પ્રિસ્ક્રિપ્શન છે, લખી આપે છે. આ જો આમાં જે લાલિયાવાડી ચલાવવામાં આવી રહી છે તે સૌથી મોટી મહત્વની વાત છે. જો આવી જો નર્સોની જગ્યાએ જો અજાણ વ્યક્તિ પણ આમાં બેસી શકે નહીં, આ બહુ મોટો મુદ્દો છે ને આમાં એમ કહી શકાય કે આજે અર્બન હેલ્થ સેન્ટર છે તે આ મહિલાઓ સાથે અન્યાય કરી રહ્યું એક રીતે કહી શકાય. અને કેટલીક વસ્તુ આમાં જાણવા મળે કે જે નર્સોની સંખ્યા ઓછી હોય છે અથવા રજા પર હોય છે ત્યારે આ લોકો રૂટીન ચેકિંગમાં આ મહિલાઓને, કામદારોને બેસાડવામાં આવી છે. આ ખૂબ જ નિંદનીય ઘટના છે અને સુરતના જે ડોક્ટરો છે તેના માટે અને આ ઉપરી અધિકારી સુધી આ વાત પહોંચી, તેમણે એમ કીધું કે આ મુદ્દે અમે તપાસ કરીશું.
જી સુનિલભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આ મામલે હેલ્થ સેન્ટરનો સ્ટાફ કે પછી એસએમસીના જવાબદાર અધિકારીઓ તરફથી કોઈ સ્પષ્ટતા કે પગલા અંગે કોઈ નિવેદન આવ્યું છે ખરું?
હાલ કોઈ ઓફિશિયલ નિવેદન નથી આવ્યું, પણ જે વિડીયો વાયરલ થયા પછી અધિકારીઓને ફોન કરવામાં આવ્યા હતા, તેમણે એમ કહ્યું હતું જે વિડીયો વાયરલ થયો છે તેના પર અમે સ્પષ્ટતા હાલ આવ્યા નથી, પણ જે પણ આમાં કાયદેકીય કાર્યવાહી થશે અને અમે ચોક્કસથી નિર્ણય લઈશું. આ ગંભીર બાબત છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ આ સમગ્ર મામલે વિસ્તૃત માહિતી આપવા બદલ સુનિલભાઈ પ્રજાપતિ, આપનો ખૂબ ખૂબ આભાર.